ગાઈસ, જય માતાજી. તો હું જઉં છું આજે બહાર, તો વિડીયો એન્ડ સુધી જોતો રહેજો કે હું શું જઉં. તો ચલો મળે જો જઈએ બહાર જઈ. તો બધાને જય જોગણીમાં.
આવી જઈ પણ મને તો એટલે તો આ ગાયો.
રમાડ્યું કે હું દેખાય.
તો ગાઈસ, વિડીયો એન્ડ સુધી જોતા રહેજો અને હું જઉં છું બહાર. તો ચલો જઈએ, બહાર જઈએ. સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો ગાઈસ, જઈએ બહાર. વિડીયો સારો લાગે તો લાઈક કરો, કોમેન્ટ કરો. અને જો મસ્ત વાતાવરણ છે સવાર સવારનું. ગેસ પુરાવો ભરું છું અને હાઈવે ગાંધીનગર વાળો.
તો પેટ્રોલ પુરાઈ લઈએ.
ચલો પેટ્રોલ પુરાઈ અને જઈએ ઘેર. ના પેટ્રોલ. તો ચલો ગાઈસ, ગાંધીનગરમાં આવી જઈએ. તો જુઓ બ્રિજ, મેટ્રો, આના પર થઈ મેટ્રો જાય છે. રિક્ષાઓ, એટીએમ, એસબીઆઈ બેંકમાં જશે. મસ્ત વાતાવરણ, બહુ સરસ. તો પાછો બ્રિજ આવી ગયો છે. સરસ ઝાડ છે એટલો બધો છે. જુઓ, ગાંધીનગરમાં લીલોતરીની બહુ ઝાડ છે, લીલોતરી વાળો. જો મસ્ત વાતાવરણ. હા, બહુ લાંબો બ્રિજ છે. તો ગાઈસ, અમે જઈએ છીએ, ગાંધીનગરમાં આવી જઈએ છીએ. તો ચલો ગાઈસ, ટ્રાફિક ટ્રાફિક થઈ ગયું છે. જુઓ, બહુ ટ્રાફિક વાળું છે. બિલ્ડિંગો આવી, બ્રિજ આવી, નદી હ નીચે અને આટલા વિમાન જાય છે પણ વિમાન દેખાતું નહીં. સરસ મજા. તો જુઓ ગાડીઓ કેટલી પડી છે. અમદાવાદમાં આવી જશે ગાઈસ. સાધન સાધન.
તો ગાઈઝ, અમદાવાદમાં આવી જઈએ અમે, પણ જે જગ્યાએ જવાનું છે એ જગ્યાનો આપણો વિડીયો લેવાનો નહીં. તો આપણે અમદાવાદ ફરીને જ પાછો અમદાવાદના જ વિડીયો લઈએ. જો, સરસ મજાના લગાવેલા છે ચિત્રો બધા દોરેલા છે અમદાવાદના પુલને ગરનાળા નીચે. મસ્ત મજાના ચિત્રો, છતરીઓ દોરી છે. જો, બહુ સરસ કેટલી બધી સતરીઓનું દોરેલી, મસ્ત ચિત્રકાર કરી સતરીઓની. તો જુઓ ગાઈસ, મસ્ત મજાના ફૂલ બનાવેલા છે. જો, લાલ, ગુલાબી, પીળું, વાદળી બધા ફૂલ બનાવેલા છે. ડાલુ આવે છે. તો ગાઈસ, અમદાવાદ તો જઈને આવ્યા છીએ, પણ જે જગ્યાએ જવાનું વિડીયો લેવાનો નહીં. તો ચલો, એમ્બ્યુલન્સ ઊભી રહી હતી. જો, બિલ્ડિંગો, બજાર મસ્ત હે. તો ખાસ અમદાવાદ આવતી કોઈક દિવસ મારે તો અમદાવાદ આવવાનું થાય. જો, મંદિરો દેખાય, ટાવર, મંદિર, બ્રિજ ઉપરથી નીચે ઉતર્યા. આ કાપડ વેચાય ને એ બાજુનું છે, પણ અત્યારે થોડું થોડું બંધ છે, ચાલુ કર્યું નહીં હજી. જુઓ, અને તો કાપડ મસ્ત ટેન્ટ બધેલો છે. પાછું એક બ્રિજ આવી ગયો. અમદાવાદમાં, ગાંધીનગરમાં જેટલા જોવું એટલા બ્રિજ, જો જઈએ એ બ્રિજ, જેટલા બ્રિજ બનાવેલા છે, બધું એક સરખું લાગે મને તો. જો, હનુમાન દાદાનું મંદિર. ચોકડી.
જો, મસ્ત દોરું બનાવેલું છે, ફૂલ જેવી આકૃતિ છે. નોમ તો મને નહીં ખબર. તો ગાઈસ, અમે પાછો વળી ગયો અમદાવાદથી ગાંધીનગર બાજુ થઈને પાછો વળી ગયો છીએ ઘેર જવા માટે. જે જગ્યાએ જવાનું હતું એ જગ્યાએ જઈ અને પાછો આવ્યો, ઘેર જઈએ છીએ. જો, આઈસર ભરેલું છે. તો ખેતર, ગામડાનો નજારો આવી ગયો છે. જો, મસ્ત ગામડાનું વાતાવરણ છે, બહુ સરસ લાગે. કોઈ ગામડું આવ્યું છે. તો ગાઈસ, અમે અમારા ગામ બાજુ આવી ગયો છીએ એમાં. જુઓ,
અમીરભાઈ લંબાઈ લઈને ગયા મોડું થતું અમે એકણ હેડે.
અમારું ગામ આવી ગયું. તો દીપામાનું મંદિર આવે છે. આ દીપામાનું મંદિર છે. અમારું ગામ આવી જવાયું. તો ગાઈસ, ગામમાં આવી જાઓ અને જો સુરજ દાદા હમા દેખાય પાણી ઢોકી. મારું ગામ, અમારા ગામની દૂધ ડેરી. તો ઘેર જવાનો રસ્તો હ. તો ફાઇનલી ગાઈસ, ઘેર આવી ગયો છીએ. તો ફાઇનલી ગાઈસ, હું અમદાવાદ જઈને આવી જઈ. વિડીયો બીજો કશું બનાવ્યો નહીં, આટલો જ વિડીયો બનાવ્યો છે. કેમ કે બહાર જો જે જગ્યાએ જો તો એ વિડીયો લીધો નહીં. તો ગાઈસ, આટલો જ લીધો હ. તો બધો એન્ડ સુધી વિડીયો જોજો, લાઈક કરજો. સારું ગમે તો વિડીયો. બહુ મજા આવી. જે જગ્યાએ જો તો એટલે બહુ સારું ગમે, પણ વિડીયો લેવાનો હતો એટલે હું લીધો ના. પછી ઘેર આવી ગયો. ઘેર આવીને આમ બધું કોમ બમ કરીએ. તો ચલો ગાઈસ, ઘેર તો હું આવી જઈશું. અમદાવાદ જઈને સાંજના 4 વાગે આવી જઈશું. કપડાં પડ્યો હજી, બીજું કોમ બધું બાકી હ. થોડુંક થોડું કોમ બાકી. 4:30 થઈ જશે ઘેર આવતા આવતા. તો સુરજ દાદા એટલે હ, અને હજી તડકો દેખાય છે. સવારે મેં અડધો કપડો ધોઈ નાખ્યો તો મારી એકલીનો કપડો બાકી છે.
જુઓ ગાઈસ, મસ્ત વાતાવરણ અમારા ગામનું. તો ચલો ગાઈસ, આજે રવિવાર છે, તો રવિવાર માતાજીનું દર્શન કરવા જઈએ. આજે રવિવાર ભરવા જવાનું છે, દર્શન કરવા જઈએ માતાજીનો. તો ચલો ગાઈસ, દર્શન કરવા. તો ગાઈસ, હું દર્શન કરવા આવી જઈશું. જુઓ, ચલો બેલ વગાડી દઈએ. તો ચલો ગાઈસ, દર્શન કરી લઈએ માતાજીના. માતાજીની અગરબત્તી કરી લઈએ. તો આ બધાને જવાનું છે. તો ચલો ગાઈસ, માતાજીનું દર્શન કરી લીધો છે. તો જુઓ, માતાજીનું મંદિર હ. તો ગાઈસ, ઉપર ઓદરોય ઘુમ્મટ હતો, તે માતાજીનું શિખર બનાવેલું હતું ઘુમ્મટ, તો તોડી નાખ્યો ઓદરોય. જુઓ, જો આટલો ઘુમ્મટ હતો ઓદરોય બનાવેલું, ઓદરોય તોડી નાખ્યો, બનાવેલું હતું તે. તો ગાઈસ, બીજું ફરીને બનાવશી તારે. તો જુઓ, જય જોગણીમાં લખેલું છે. જો ઘુમ્મટ વગર તો માતાજીનું મંદિર સારું લાગતું એ નહીં. તો બધા દર્શન કરી લેજો જોગણીમાનો. તો જુઓ, આ બાજુનું વાતાવરણ, આ બાજુ ફૂલ છોડ વાયેલા છે અને આ ટાવર છે. તો ગાઈડ, આ માતાજીનું ગેટ છે, દરવાજો બનાવેલો છે, સ્ટાઇલો લગાવવાની છે એના ઉપર. જુઓ, તો ચલો, માતાજીનું દર્શન કરી લીધો છે અમે. બધા માતાજીનું દર્શન કરી લેજો.
તો ગાઈઝ, હું આવી હતી રવિવાર ભરવા, તો આપણે માતાજીનું દર્શન કરી લીધું હશે. બધો કોમેન્ટમાં જય જોગણીમાં લખી દેજો. તો વિડીયો સારો ગમે તો લાઈક કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો, તો ગાઈઝ, જવા માતાજી દર્શન કરવા આવી હતી હું. તો વિડીયો સારો ગમે તો લાઈક કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો. તો મળે કાલે નવા વિડીયોમાં. આવજો.